સીતા માતાને જ્યારે રાવણ ઉપાડી જાય છે ત્યારે મંત્રી તરીકેની ફરજ, નાના ભાઈ તરીકેની ફરજ, એવી રીતે વિભીષણ ઘણું બધું રાવણને સમજાવે છે કે ભાઈ, આ જે તમે કરો છો એ અધર્મ છે ભાઈ, અને આ તમારાથી થાય નહીં. તમે શા માટે આપણા કુળને કલંક લગાડો છો? તમે સીતા માતા છે એમને રામજીને સોંપી દો. મને આવાવાળી જે મુશ્કેલી છે, તકલીફ છે એ દેખાઈ રહી છે, કારણ કે ભગવાન શ્રી રામ કોઈ સામાન્ય મનુષ્ય નથી, એ તો સ્વયં નારાયણનો અવતાર છે. એટલું બધું વિભીષણ સમજાવે છે અને એકલામાં નહીં, એકાંતમાં નહીં, સંપૂર્ણ જાહેર સભા હોય છે ને સભાની અંદર વિભીષણ આ બધું સમજાવે છે. અને એ વસ્તુ જે છે એ રાવણને ના ગમી અને સીધી વિભીષણના છાતીમાં લાત મારી અને એને જે પગથિયા જે હોય છે ને એ બેઠો હોય છે ગાદી ઉપર, ત્યાં વિભીષણ સમજાવવા ગયો હોય છે, ત્યાંથી એને એક એક એવી લાત મારે છે કે સીધો પગથિયા ઓળંગતો ઓળંગતો છેક નીચે પડે છે, એનો મુગટ પણ પડી જાય અને કહે છે કે તું તો કુલ દ્રોહી છે, ભાઈની સાથે રહેવું જોઈએ, એના બદલે આવા આવા વચનો કહી મારું મનોબળ તોડે છે. અત્યારે હાલત તને દેશમાંથી, આ નગરમાંથી તું બહાર નીકળી જાય, મંત્રી પદમાંથી તને બેદખલ કરી દઉં છું. વિભીષણ પોતાની મા પાસે જાય છે અને માને કહે છે કે મા, આ ભાઈ શું અનર્થ કરવા જઈ રહ્યો છે ને એ એની ખબર નથી, મને એના પ્રત્યે પ્રેમ છે, ભાવ છે, લાગણી છે, એટલે હું એને સમજાઈ રહ્યો છું.